વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે જાણીશું ભગવાન શ્રી ગણેશ્વરના છઠ્ઠા અવતાર વિકટ અવતારની વાર્તા કથા વિશે. એક સમયે જલંધર નામનો રાક્ષસ ખૂબ જ શક્તિશાળી બની રહ્યો હતો. આખી દુનિયા તેનાથી ત્રસ્ત હતી. તેની પત્ની વૃંદા તેના પતિ પ્રત્યે સમર્પિત હતી, તેથી જલંધર માટે કોઈ પણ રીતે પરાજિત થવું શક્ય ન હતું. ત્યારે દેવતાઓ વિચારવા લાગ્યા કે વૃંદાના પવિત્ર ધર્મનો કોઈક રીતે નાશ થાય તો કાર્ય થઈ જશે. ભગવાન વિષ્ણુએ આ કાર્ય હાથમાં લીધું અને જલંધરનું રૂપ ધારણ કરીને વૃંદાના મહેલમાં પહોંચ્યા. તે સમયે જલંધર યુદ્ધના મેદાનમાં ગયો હતો. વિષ્ણુને તેના પતિ તરીકે જોઈને વૃંદાએ તેનું ખૂબ સન્માન કર્યું. તેને સ્પર્શ કરતાની સાથે જ વિષ્ણુનું સ્ખલન થવાથી એક અત્યંત તેજસ્વી રાક્ષસનો જન્મ થયો. તે રાક્ષસ જન્મની સાથે જ વધવા લાગ્યો. પછી અદૃશ્ય રાક્ષસની પ્રેરણાથી તે દૈત્યગુરુ પાસે પહોંચ્યો અને તેમને પ્રણામ કર્યા પછી તે એક બાજુ ઊભો રહ્યો. પછી તેણે કહ્યું, ભગવાન, મને તમારા શિષ્ય તરીકે સ્વીકારો. શુક્રાચાર્યએ કહ્યું, તારો જન્મ વાસનાને લીધે થયો છે, તેથી તારું નામ કામસુર હશે. તારે ભગવાન શિવના પંચાક્ષરી મંત્ર નમઃ શિવાયનો જાપ કરવો જોઈએ. ગુરુના ચરણોમાં પ્રણામ કર્યા પછી કામસુર નિર્જન વનમાં ગયો અને આચાર્ય દ્વારા સૂચવવામાં આવેલી પદ્ધતિ મુજબ પંચાક્ષરી મંત્રનો જાપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરવા લાગ્યો. તેમની કઠોર તપસ્યાથી સંતુષ્ટ થઈને દેવાધિદેવ મહાદેવ પ્રગટ થયા. તેના દર્શનથી કામસુર પ્રસન્ન થયો અને તેને વંદન કરીને સ્તુતિ કરી. પછી તેણે નમ્ર શબ્દોમાં કહ્યું, આશુતોષ પ્રભુ, તમે આજે મને આભારી બનાવ્યો છે. હે નાથ, હું તમારા ચરણોમાં દ્રઢ ભક્તિ સાથે વિનંતી કરું છું. શિવજીએ કહ્યું, તને સહેલાઈથી મળી ગયું વત્સ. હવે તારી જે ઈચ્છા છે તે પણ માગી લે. મારા ભક્તની ઈચ્છાઓ પૂરી કરવા માટે મારાથી આગળ બીજું કંઈ નથી. કામાસુરે આનંદથી વિનંતી કરી, નાથ, હું સમગ્ર બ્રહ્માંડને મારા નિયંત્રણમાં લાવવા માગું છું. તેથી કૃપા કરીને મને તે વરદાન આપો જેથી હું વિશ્વનો શાસક બની શકું અને મૃત્યુને જીતી શકું અને હું ક્યારેય કોઈના ભયથી પરેશાન ન થઈ શકું. શૂલપાણી શંકરે કહ્યું, રાક્ષસ, જો કે તારી વિનંતી દેવતા માટે પણ દુર્લભ છે, તેમ છતાં હું તને એક વરદાન આપું છું કે તારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થાય છે. વરદાન આપ્યા પછી આશુતોષ પ્રભુ અદૃશ્ય થઈ ગયા અને કામસુર પોતાના સ્થાને પાછો ફર્યો. તેણે રાક્ષસ શુક્રાચાર્યને વર મેળવવાની આખી વાર્તા સંભળાવી. તેમણે તેને દૈત્યેશ્વર પદ પર સ્થાપિત કર્યો અને મહિષાસુરની પુત્રી તૃષ્ણા સાથે તેમના લગ્ન કરાવ્યા. પછી રાક્ષસે પોતાની સેના ભેગી કરવા માંડી. ઘણા રાક્ષસ યોદ્ધાઓ તેના મિત્રો અને મદદગાર બન્યા. રાવણ, શંબર, મહર્ષિ, બલિ અને દુર્મદ તેમના પાંચ અમાત્ય હતા. તે ખૂબ જ ઉગ્ર, જાજરમાન અને ક્રૂર હતા. મહાન યોદ્ધાઓ પણ તેની સામે આવતા ડરતા. કામસુર લગભગ હંમેશા તેમને પોતાની સાથે રાખતો હતો.
અસુરે એક સુંદર અને મજબૂત કિલ્લો બનાવ્યો હતો અને તેનું નામ રતિદ રાખ્યું હતું. અહીં એક ખૂબ જ મોટી વસ્તી આવી હતી અને તમામ પ્રકારની ચીજવસ્તુઓ ઉપલબ્ધ કરવા માટે તેમાં અનેક ભવ્ય બજારો પણ બનાવવામાં આવ્યા હતા. કામસુરે નગરીને પોતાની રાજધાની બનાવી હતી. હવે પોતાના રાજ્યને વિસ્તારવા માટે તેણે પૃથ્વીના રાજાઓને વશ કર્યા. પછી તેણે સ્વર્ગ અને નરક પણ બનાવ્યો. પછી તેણે સ્વર્ગ અને નરક પર પણ નિયંત્રણ કર્યું. તેમના નિરંકુશ શાસન હેઠળ ધર્મ સર્વત્ર અદૃશ્ય થઈ ગયો અને અસત્ય, ચોરી, કપટ, અપહરણ વગેરે પ્રચલિત થયા. હાલની આફતમાંથી મુક્તિ મેળવવા માટે એક ગુપ્ત જગ્યાએ દેવતાઓની સભા થઈ. તે પ્રસંગે દેશની મુલાકાત વખતે મહર્ષિ મુદગલ પણ ત્યાં આવ્યા હતા. દેવતાઓ અર્ઘ્ય, પદ્ય વગેરેથી તેમની પૂજા કરી અને વિનંતી કરી, ભગવાન, અમને ખૂબ જ દુઃખ થાય છે, કૃપા કરીને કામસુરને મારવાનો કોઈ ઉપાય સૂચવો. મહર્ષિએ થોડીવાર વિચાર કર્યો અને પછી કહ્યું, દેવગણ, હું તમને રાક્ષસોનો નાશ કરવાની એક નિશ્ચિત રીત કહીશ. તે સાબિત થયેલ વિસ્તાર મયુરેશ છે. ત્યાં જઈને ભગવાન ગણેશ્વરને પ્રસન્ન કરવા તપસ્યા કરો. એ પ્રભુ તમારી મુશ્કેલી ચોક્કસ દૂર કરશે. દેવતાઓએ મહર્ષિ દ્વારા નિર્ધારિત કરેલી ભગવાન ગણેશની પૂજા કરી. તેનાથી પ્રસન્ન થઈને મયુર વાહન ગણરાજ તેમની સમક્ષ હાજર થઈને કહ્યું, ચિંતા કરશો નહીં, હું કામસુરને હરાવીને તમારી ઈચ્છા પૂરી કરીશ. આ સમાચાર સાંભળીને કામસુર ગુસ્સે થઈ ગયો. તેણે તરત જ અસંખ્ય રાક્ષસ સેના સાથે દેવતાઓ અને ઋષિઓ પર હુમલો કર્યો. તેના પ્રચંડ પ્રહારોથી બધા દેવતાઓ વ્યાકુળ થઈ ગયા અને મયુરેશ્વરને વિકટ કહેવા લાગ્યા. અને આ અવતાર શ્રી ગણપતિ મહારાજનો વિકટ અવતાર તરીકે ઓળખાયો. હવે તેમને વ્યથિત જોઈને ભગવાન ગણેશ્વર મોર પર સવાર થઈને યુદ્ધભૂમિમાં આવ્યા અને રાક્ષસોનો નાશ કરવા લાગ્યા. આ જોઈને કામસુર મયુરેશ્વરની સામે આવ્યો અને ગુસ્સામાં બોલ્યો, અરે મૂર્ખ, તું અહીં જીવ ગુમાવવા શા માટે આવ્યો છે? ઝડપથી અહીંથી જા અને મારી આંખોથી અદૃશ્ય થઈ જા, નહીંતર તારું જીવન સુરક્ષિત નથી. ભગવાન મયુરેશ્વરે કહ્યું, રાક્ષસ રાજા, અત્યાર સુધી તે ઘણું અધર્મ કર્યું છે, પણ હવે હું તને વધુ અધર્મ કરવા નહીં દઉં. હું સર્વ અધર્મ અને અધર્મીને દૂર કરનાર અને ધર્મનો સ્થાપક છું. જો તારે જીવવું હોય તો તારા બધા પાપોનો ત્યાગ કરીને મારી શરણમાં આવ. કામસુરનો ક્રોધ વધી ગયો. તેણે મોરના વાહન ગણેશ્વર પર ભીષણ ગદા ફેંકી, પરંતુ ગદા ભગવાનના ચરણોમાં પડી. બીજી વાર ફરીથી તેણે શક્તિનો પ્રક્ષેપણ કર્યો. તે જ ભાગ્ય તેનું થયું. ત્યારે તેને શુક્રાચાર્યની વાત યાદ આવી. તેણે કહ્યું હતું, રાજા, જો ભગવાન મયુર વાહન પર યુદ્ધમાં આવે તો તારે તેનો આશ્રય લેવો જોઈએ, કારણ કે તે ગણેશ્વરનું મૂળ સ્વરૂપ છે, જે સર્ગ, પરિસ્થિતિ અને કયામતનું કારણ છે. તેમના પર તારું કોઈ નિયંત્રણ રહેશે નહીં. કામાસુરે તરત જ ભગવાનના પગ પકડી લીધા અને પોતાના ગુનાઓની ક્ષમા માંગવા લાગ્યો. ભગવાન ગણેશ્વરે પણ કૃપા કરીને તેમની ભક્તિ આપી. મિત્રો, મને આશા છે આપને આ વિડીયો ગમ્યો હશે. તો આ વિડીયો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ બટન દબાવીને બાજુના બેલ આઇકનને અવશ્ય દબાવી દેજો, જેથી આપણી ચેનલના અવનવા વિડીયોની માહિતી આપને સૌથી પહેલાં મળી રહે. ધન્યવાદ. ચાલો અત્યારે ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.